આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોઈપણ દેશે પોતાના સ્વાર્થ માટે મહત્વના ખનીજ, ટેકનોલોજી અને પુરવઠા શ્રેણીનો ઉપયોગ હથિયાર તરીકે ન કરવો જોઈએ. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં બ્રિક્સ શિખર સંમેલનમાં સંવાદ સત્રમાં શ્રી મોદીએ કહ્યું, મહત્વના ખનીજો અને ટેકનોલોજી ક્ષેત્રે વધારે સહકારની સાથે પુરવઠા શ્રેણીઓને સલામત અને સ્થિતિસ્થાપક બનાવવા પર ધ્યાન આપવાની જરૂર છે. 21મી સદીમાં લોકોના વિકાસ અને કલ્યાણ માત્ર હદ સુધી ટેકનોલોજી, ખાસ કરીને કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ પર નિર્ભર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તારીખ 2 જુલાઈથી 10 જુલાઈ સુધી 5 દેશોના પ્રવાસ પર છે, ત્યારે આજે બ્રાઝિલ મુલાકાતનો છેલ્લો દિવસ છે. અહીંથી તેઓ નામીબિયા જવા રવાના થશે. દેશમાં આગામી વસ્તી ગણતરી દરમિયાન સ્વગણતરી માટે એક સમર્પિત વેબ પોર્ટલ ઉપલબ્ધ રહેશે. આ પોર્ટલ વસ્તી ગણતરી 2027ના બંને તબક્કા માટે ઉપલબ્ધ રહેશે. ભારતના રજિસ્ટ્રાર જનરલ અને વસ્તી ગણતરી કમિશનરે સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે આ દેશની પ્રથમ ડિજિટલ વસ્તી ગણતરી હશે. અંગ્રેજી, હિન્દી અને પ્રાદેશિક ભાષાઓમાં મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને ડેટા એકત્રિત કરાશે. ગણતરીકારો અને નિરીક્ષકો માહિતી સંગ્રહ માટે તેમના મોબાઈલનો ઉપયોગ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે ઉચ્ચસ્તરીય બેઠકમાં રાજ્યના માર્ગ, પુલ, ધોરીમાર્ગોની સ્થિતિની સમીક્ષા કરી. આ બેઠકમાં શ્રી પટેલે વરસાદ વિનાનો કે ઓછો વરસાદ હોય તેવા દિવસે પણ કામગીરી ચાલુ રહે તે માટે તાકીદ કરી હતી. બેઠક દરમિયાન મુખ્યમંત્રી સમક્ષ ધોરીમાર્ગની સ્થિતિ અંગે રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળના અધિકારીઓએ કહ્યું કે આ વર્ષે ચોમાસા દરમિયાન રાષ્ટ્રીય ધોરીમાર્ગને 83 કિલોમીટરમાં નુકસાન થયું છે. તેમાંથી 58 કિલોમીટરમાં સમારકામ પૂર્ણ થયું છે અને બાકીના 25 કિલોમીટરની કામ ત્વરાએ પૂર્ણ કરી દેવાશે. રાજ્યના 115 તાલુકાઓમાં હળવો વરસાદ નોંધાયો છે. આ સાથે રાજ્યમાં સિઝનનો 46%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં 33 જળાશય હાઈ એલર્ટ પર અને 19 જળાશય એલર્ટ પર છે. ભારે વરસાદને પગલે દ્વારકાની વાડીનાર જેટી પર સમુદ્રમાં ઊંટ તણાઈ જતા અંદાજે 5 જેટલા ઊંટના મોત થયાના અહેવાલ છે, જ્યારે અન્ય ઊંટનું રેસ્ક્યુ હાથ ધરાયું છે. જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળેલી માહિતી મુજબ આજે સવારે 6 વાગ્યા સુધીમાં કચ્છમાં કુલ 273 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જેમાં તાલુકાવાર વરસાદના આંકડા આ મુજબ છે. અંજાર 37, અબડાસા 15, ગાંધીધામ 58, નખત્રાણા 24, ભચાઉ 48, ભુજ 8, મુન્દ્રા 13, માંડવી 57, લખપત 13 મિલીમીટર વરસાદ નોંધાયો છે. તો ગત રાત્રે મોટાભાગના તાલુકાઓમાં કચ્છમાં વરસાદે વિરામ લીધાના અહેવાલ છે. ગઈકાલે સતત વરસાદને કારણે ભુજવાસીઓ શહેરના હૃદય સમાન હમીરસર તળાવને ઓગનવાની રાહ જોઈ રહ્યા છે. રઘુનાથજીના આરા પાસે હાથીના પગ સુધી જળ સપાટી પહોંચવાને હવે માંડ 4 ફૂટની ઊંચાઈ હોવાના અહેવાલ છે. જો આ વર્ષે પણ હમીરસર ઓગની જશે તો છેલ્લા 72 વર્ષમાં સળંગ ચોથી વખત હમીરસર ઓગનવાની પ્રથમ ઘટના બનશે.
આગામી 7 દિવસ રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. ત્યારે હવામાન વિભાગે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. રાજ્યના આરોગ્ય વિભાગે મધ્ય ગુજરાતના પંચમહાલ અને દાહોદ જિલ્લામાં 8 બાળકોના મોતમાંથી ચાંદીપુરા વાયરસથી એકના મોતની પુષ્ટિ આપી છે. આ અગાઉ પુણેમાં 7 ગંભીર વાયરસ માટે નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ અસરગ્રસ્ત વિસ્તારોમાં દેખરેખ અને તબીબી સહાયની કામગીરી ચાલુ રહી છે. કચ્છના ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં ગઈકાલે શોર્ટ સર્કિટને કારણે એક ક્લિનિક, લેબોરેટરી અને એક દુકાનમાં આગ લાગી હતી, જેમાં પ્લાસ્ટિકની વસ્તુઓ સળગી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને 2 કલાકમાં કાબુ મેળવ્યો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે આગની ઘટનાથી અફરાતફરી મચી જવા પામી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી. દુકાનોમાં રાખેલી માલ સામગ્રી બળીને ખાખ થઈ જતા મોટું આર્થિક નુકસાન થયાના અહેવાલ છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.